અલગ શનિવારી બજાર દોસ્તો આપણે એક્સપ્લોર કરી છી. તો આજે આપણે આવી ગયા છીએ જામનગરની શનિવારી માર્કેટમાં. તો ચાલો દોસ્તો, આ શનિવારી માર્કેટ ભરાય છે, હું તમને દેખાડું. શનિવારી માર્કેટ ભરાય છે ઓવરબ્રિજ ઉપર. ઓવરબ્રિજ કયો છે આપણો? બેડેશ્વર ઓવરબ્રિજ છે, તેની નીચે શનિવારી માર્કેટ ભરાય છે દોસ્તો. તો ચાલો આજે આપણે શનિવારી માર્કેટને એક્સપ્લોર કરી. તો ચાલો હવે આપણે આજનો વિડીયો કરીએ સ્ટાર્ટ. તો ચાલો હવે આપણે અમિતાભ બચ્ચન કેમ કહે છે કુછ મીઠા હો જાય, તો આપણે શરૂઆત મીઠાથી કરી. જોઈ લો મિત્રો, શરૂઆતમાં જ આપણે ડ્રાયફ્રૂટ 10-10 રૂપિયામાં પેકેટ એ રીતના ડ્રાયફ્રૂટ અને આપણે મુખવાસ એવું બધું રાખેલું છે. તો ચાલો આપણે ડ્રાયફ્રૂટના મુખવાસ લઈને આગળ વધીએ. શું ભાવ છે ભાઈ લૂછણીયા?
100ના બે છે, 40ના બે છે, 60ના બે છે. પછી નેપકિન 60 રૂપિયાના બે છે.
આ જોઈ લો દોસ્તો, આ 100 રૂપિયાના બે છે. પછી બીજા આ ટુવાલ
ટુવાલ 100 રૂપિયાનો એક છે. પછી પગલુછણિયા 60ના બે છે, પગલુછણિયા 40ના બે છે, પછી નેપકિન 30 રૂપિયાનું છે.
60ના બે, 40ના બે છે. ઓકે, જોઈ લો દોસ્તો, આ સરસ મજાના પગ લૂછણિયા, નેપકીન એ બધું તમને અહીં મળી જાય.
100ના ચાર.
ચાલો 10 રૂપિયા ને 20 રૂપિયામાં સેલ આવ્યો, 10 રૂપિયા ને 20 રૂપિયામાં સેલ આવ્યો. આજે છેલ્લો દિવસ, છેલ્લો દિવસ, 10 રૂપિયા ને 20 રૂપિયામાં સેલ આવ્યો. કલકત્તાની આઈટમ આવી, કલકત્તાની આઈટમ આવી ભાઈ.
હવે બધી પ્લાસ્ટિકની ડીશું, આ શું કહેવાય એને?
ચાલો 10 રૂપિયા ને 20 રૂપિયામાં સેલ આવ્યો, 10 રૂપિયા ને 20 રૂપિયામાં સેલ આવ્યો.
સંભાળ રાખવાની ડીશ, ચટણીને પકોડા નાખવાના.
આજે છેલ્લો દિવસ, છેલ્લો દિવસ, 10 રૂપિયા ને 20 રૂપિયામાં સેલ આવ્યો.
ચટણી પકોડા બધું રાખી શકો. જોઈ લો, આ રીતની તમે એકમાં ચટણી રાખી શકો અને સાઈડમાં પકોડા કે તમારે જે કાંઈ રાખવું હોય
કલકત્તાની આઈટમ આવી, કલકત્તાની આઈટમ આવી ભાઈ.
20 રૂપિયા,
એ રાખી
ચાલો 10
10 રૂપિયા બે પીસ.
શકો. આ શું ભાવ છે આનો સેટનો?
120માં 6.
120 રૂપિયામાં 6 પીસ આવે. જોઈ લો દોસ્તો, આ 120 રૂપિયામાં 6 પીસ એટલે 20 રૂપિયાનો એક પીસ થયો. ત્યાં સરસ મજાની નવી આઈટમ આપણે શનિવારી બજારમાં જોઈ. એ આ બાઉલ, આ સંભાર માટે એના માટે કામ આવે, ચટણી સંભારને બધું રાખવા માટે.
એ જ
સેલ આવ્યો, કલકત્તાની આઈટમ આવી, કલકત્તાની આઈટમ આવી ભાઈ.
આ કાચમાં એ પ્લાસ્ટિકમાં, એ પ્લાસ્ટિક જ છે.
પ્લાસ્ટિક.
ઓકે,
10 રૂપિયા, 10 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા, બધો ગરમ મસાલો, મીઠો મસાલો, 10 10 રૂપિયા, 10 10 રૂપિયા, 10 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા, બધો ગરમ મસાલો, મીઠો મસાલો, 10 10 રૂપિયા, 10 10 રૂપિયા, 10 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા, બધો ગરમ મસાલો, મીઠો મસાલો, 10 10 રૂપિયા, 10 10 રૂપિયા, 10 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા, બધો ગરમ મસાલો, મીઠો મસાલો, 10 10 રૂપિયા, 10 10 રૂપિયા, 10 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા,
આ બે 10-10 રૂપિયા. જોઈ લો દોસ્તો, આ 10 રૂપિયામાં. આ જોઈ લ્યો, આપણા ગરમ મસાલાને બધું છે. જોઈ લ્યો, આ બધું 10-10 રૂપિયામાં. જોઈ લ્યો, આ કાજુ છે, બદામ, કાજુ બદામ, આ બધું 10-10 રૂપિયા છે. જોઈ લ્યો, જોઈ લો, સફેદ શર્ટ છે, વ્હાઇટ કલરના શર્ટ દોસ્તો. જોઈ લો, સરસ મજાના શર્ટ છે. આ શું વ્હાઇટ શર્ટ? જોઈ લો દોસ્તો, લેડીઝ માટેના કોટન જીન્સ છે, અલગ અલગ ડિઝાઇનમાં જોઈ લ્યો. શું ભાવવાનો? 60 રૂપિયા, 100માં બે. જોઈ લ્યો, 100 રૂપિયામાં બે છે કોટન જીન્સ છે લેડીઝ માટેના, અલગ અલગ કલરને અલગ અલગ તમને ડિઝાઇનમાં મળી જાય. જોઈ લ્યો, ઘણા બધા કલર છે. જોઈ લ્યો, લેડીઝને સરસ મજાને લાગે એવા કલર છે. હા, 100 રૂપિયાના બે. 60 તમે એક લ્યો તો 60 રૂપિયાનું અને 100 રૂપિયામાં બે આવે. હવે જોઈ લ્યો દોસ્તો, તમને હું દેખાડું સ્ટીલના વાસણ. એ સ્ટીલના વાસણની પણ ઘણી મોટી બજાર છે. આ બધા અહીંયા સ્ટીલના વાસણ. જોઈ આ રીતના તમને મોટા વાટકા છે, આ નાના વાટકા છે. આ બધી કિચનની જે આઈટમ, બધી કિચનની બધી આઈટમ તમને મળી રહી.
જો 20 રૂપિયા, 20 રૂપિયા, 20.
આ 60 રૂપિયા એક એક ટી શર્ટના. તમે કોઈ પણ ટી શર્ટ લ્યો, તમારે નાના મોટા માપનું જે પ્રમાણે લેવું એ પ્રમાણે તમારે આની અંદર ગોતી અને લઈ લેવાનું. એટલે આ શર્ટ છે સરસ મજાના. એટલે દોસ્તો, આપણે તમને ટબ મળી જાય છે. બજારમાં એક ચમચો 50નો વેચાય, ગ્લાસ 20ના 4.
ગ્લાસ 20 ના 4.
હવે આ શનિવારી બજારમાં ઇકબાલભાઈ બેઠા છે. સરસ 150 આઈટમ છે, જોઈ લ્યો, બધી આઈટમ સારી સારી એક એક ચડિયાતી છે.
150 વસ્તુ છે, કોઈ પણ વસ્તુના 20.
અને ઇકબાલભાઈ, તમે કેટલા વર્ષોથી અહીં બેહો છો?
2 વર્ષ.
અને બીજી બધી બજારોમાં બેસો છો?
બધી બજારોમાં.
બધી બજાર લાગ્યા. જોઈ લો, ઇકબાલભાઈ તમને દરેક બજારમાં, આપણી જે ગુજરી બજાર છે એમાં બધે તમને મળી જશે અને વ્યાજબી ભાવેની બધી તમને વસ્તુ પણ મળી જશે દોસ્તો. આ માસી, શું શું વેચો છો તમે?
કાપડ વેચી.
કાપડ શેના છે બધા કાપડ માસી?
આ બધે કુર્તીના ને ચોલીના ને કાપડ છે.
કુર્તીના ને ચોલીના ને કાપડ. તો જો એક માસી એ શનિવારની બજારમાં કુર્તીના ને ચોલીના ને એના કાપડ વેચે છે. અને શું ભાવ રાખ્યો છે માસી?
100 નો મીટર છે, 150 નો મીટર છે, 80 નો મીટર છે.
સોનો. અચ્છા, અલગ અલગ ભાવ છે અને અલગ અલગ વસ્તુ છે, એ પ્રમાણે મીટરનો ભાવ છે. 80 રૂપિયા, 100 રૂપિયા, 150 રૂપિયા. તો એ લ્યો, માસી પાસે પણ ઘણી બધી સારી સારી વસ્તુ વેચાણમાં છે, અલગ અલગ કલરમાં ને ડિઝાઇનમાં. આ છે આપણે શનિવારની ગુજરી બજાર.
દુકાનમાં 200 રૂપિયાનું મીટર મળતું હોય, અહીંયા 100નું મીટર મળે.
બરોબર.
400નું મીટર મળતું હોય, એ 200નું મીટર મળે. અમે 5 રૂપિયા કમાવીને વેચતા હોય, ફાયદો થાય. દુકાનમાં તો શું હોય, બધું કાઢવાનું હોય, ખર્ચાને લાઇટ બિલને.
બરોબર. જોઈ લો, માસીનું કહેવાનું એમ છે કે આપણે દુકાન કરતાં અડધા ભાવે વેચી.
પથારામાં શું હોય?
દુકાનમાં જે 400નું મીટર થતું હોય એ આપણે અહીં 200 રૂપિયા મીટરમાં વેચી, કેમ કે આપણે કાંઈ લાઇટ બિલ કે ભાડું કે ભરવાનું ન થાય. તેનો આપણે ફાયદો સીધા ગ્રાહકોને આપી, તો જે કસ્ટમર છે તેઓને પણ ફાયદો થાય અને જે વેચનાર છે તેઓ તેમને પણ ફાયદો થાય આની અંદર. તો જોઈ લો, સરસ મજાના શનિવારી બજારમાં. માસી, નામ શું તમારું?
ગુલસનબેન.
કુલસુમબેન નામ છે માસી. તો એકવાર તમે એની પાસે પણ અવશ્ય મુલાકાત લેજો. આ માસી બીજી બધી બજારમાં બેસો છો? હાલો, માસી તમને બધી બજારમાં ભેગા થઈ જશે. આનો શું ભાવ છે ચડી? ચડી 100 રૂપિયા. જોઈ લો દોસ્તો, 100 રૂપિયામાં તમને આવી રીતે નાઇટના ચડા મળી જાય. અને ટ્રીટમેન્ટ જોઈ લો દોસ્તો, આપણે કઈ વેપારી પાસે આવી ગયા, તેઓ બધી પ્લાસ્ટિકનો ઘર વખરીનો સામાન વેચે છે. જોઈ લો, બધી પ્લાસ્ટિકની ઘણી અલગ અલગ આઈટમો એમની પાસે, જે આપણે કિચનથી માંડીને બાથરૂમમાં ને બધાય આપણે કામ આવે એવી બધી વસ્તુ પણ અહીં સારા પ્રમાણમાં વેચાય છે. અને વસ્તુ પણ બધી સરસ મજાની ને નવી છે. શું છે પ્લાસ્ટિક આઈટમનો બધાનો ભાવ?
10 રૂપિયાથી લઈને 250 રૂપિયા.
10 રૂપિયાથી લઈ અને 250 રૂપિયા સુધી. જોઈ લ્યો દોસ્તો, વેપારી કહે છે કે તમને અહીંથી 10 રૂપિયાથી માંડી અને 250 રૂપિયા સુધીની તમને ઘર વખરીની બધી આઈટમ મળી જાય. અને બધી A1 છે, નવી છે. આમાં એકેય વસ્તુ તમે એવું ના કહી શકો કે જૂની છે. તો આપણે દુકાન કરતાં સસ્તા ભાવે મળી જાય, કેમ કે એ લોકોને બહાર બેસીને વેચવું છે તો એનો ભાવ પણ એ પ્રમાણે રહે. એને કાંઈ ભાડાની કે લાઇટ બિલની કે કાંઈ ચિંતા ન હોય, એ લોકો તમને સસ્તામાં બધી વેચી શકે.
ખાલી 50.
આ 50 રૂપિયા જોઈ લઈએ આપણે, 100 રૂપિયામાં ને 125 રૂપિયામાં ગામમાં મળે છે આ. તો આ પોતું મારવાનું છે એ 100-100 રૂપિયામાં. આ વાઇપર છે, વાઇપર 50 રૂપિયાનું.
વાઇપર 50.
જોઈ લો, વાઇપર 50 રૂપિયામાં. આ પણ 80 રૂપિયાના 100 રૂપિયામાં ગામમાં મળે છે.
બકાલા રાખવા માટે ટ્રોલી 100 રૂપિયા.
આ ટ્રોલી 100-100 રૂપિયાની છે, આ બકાલું રાખવા માટેની. સરસ મજાની. જોઈ લ્યો, આ રીતે તમે એમાં એના પાયા પણ આવી રીતે 4 પાયા તમે એની અંદર ફિટ કરી શકો, એટલે તમે ગમે ત્યાં પણ રાખી શકો, એટલે પડવા કરવાની પણ ચિંતા ન રહે એ રીતની છે.
જોઈ લો દોસ્તો, નાના બાળકો માટેની ચડી ને ટી શર્ટ ને એવું બધું છે. હજી હાવ નાના બાળકો હોય, ચિલ્ડ્રન, તેઓ માટેની પણ અહીં તમને બધી વસ્તુ મળી રહી છે. સરસ મજાના ટી શર્ટ છે, જોઈ લો. ચડી છે સરસ મજાની, નાની નાની કેપરી છે, તેમના નાના ટ્રેક છે, નાનકડા છોકરા માટેના ટ્રેક પેન્ટ. જોઈ લ્યો દોસ્તો, આ બધા આ પણ તમને અહીં મળી રહી છે. જોઈ લ્યો દોસ્તો, અહીં ગાલીચા મળે સરસ મજાના. એક ગાલીચો 300 રૂપિયા, તો 300 રૂપિયામાં તમને સરસ મજાના ગાલીચા પણ મળે છે અહીં. જોઈ લ્યો, અલગ અલગ ડિઝાઇનમાં ને એમાં પછી તમને ટુવાલ ને એવું બધું પણ મળી રહે, બેડશીટ મળી રહે તમને અહીંથી. જોઈ લ્યો, એક માસી છે, તેમની પાસે ઘણી બધી વસ્તુ છે અહીં શનિવારી બજારમાં.
શેતરંગી છે નાની મોટી,
માસી, કઈ કઈ આઈટમ વેચો છો માસી અહીં?
સતરંગી ઓછાડ, કોલ્હાપુરી ચાદર.
હા, અને શું ભાવમાં બધી મળી રહી આપણે?
ઈ તો ભાઈ હવે અહીંયા લેવા જવું પડે, અલગ અલગ ભાવ હોય.
અલગ અલગ ડિઝાઇનનો ભાવ આ તમારે એમ. સરસ, લ્યો. તમારું નામ શું માસી?
રહીમાબેન.
જોઈ લ્યો, એક માસી છે અહીં, તેઓ પણ અહીં સરસ મજાનો વેપાર કરે છે. બેડશીટથી માંડી અને દરેક વસ્તુ અહીં વેચાણ કરે છે. આ જોઈ લ્યો દોસ્તા, સરસ મજાના મોજા ને એવું બધું તમને, સોક્સ ને એવું બધું મળી રહે.
જોઈ લ્યો દોસ્તો, તો આ હતી જામનગરની શનિવારી બજાર. જોઈ લ્યો, તો તમને મારો આજનો વિડીયો ગમે દોસ્તો તો મારા વિડીયોને લાઈક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Audio Jungle.